પારડી કુંભારવાડમાં શ્રી ચંદિકા માતાજી મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં નાણામંત્રીએ દર્શન કર્યા. ત્રણ દિવસીય પ્રાણ પ્રતિષ્ઠાના પૂર્ણાહુતિ દિને ધ્વજારોહણ, યજ્ઞ, આરતી, મહાપ્રસાદનો ભક્તોએ લાભ લીધો. પારડી વલસાડી ઝાપા કુંભારવાડ ખાતે શ્રી ચંદિકા માતાજી મંદિરનો ત્રણ દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવની પૂર્ણાહુતિ રવિવારના દિવસે નાણામંત્રી કનુભાઈ દેસાઈ વિશેષ હાજર રહ્યા હતા અને માતાજીના દર્શન કરી પ્રજાપતિ સમાજને શુભકામના પાઠવી હતી. ત્રણ દિવસ ચાલેલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગણેશ પૂજન, અગ્નિ સ્થાપન યજ્ઞમાં વિવિધ જોડાઓ બેઠા હતા. ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી હતી. સાથે નગરમાં શોભાયાત્રા, મૂર્તિ સૈયાધિવાસ, આરતી, સત્સંગ કથા, નવચંડી યજ્ઞ, મંદિરનું વાસ્તુ, ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા ધનસુખભાઈ પ્રજાપતિ, નરેશભાઈ પ્રજાપતિ, પ્રકાશભાઈ પ્રજાપતિ, પ્રફુલભાઈ લાડ, ડોક્ટર રાજેશ લાડ, રાકેશ પ્રજાપતિ, ભાવેશ પ્રજાપતિ, ચેતન પ્રજાપતિ વગેરે અગ્રણીઓએ જહેમત ઉઠાવી હતી. ત્રણ દિવસ શ્રી ચંદિકા માતાજી મંદિરમાં મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભક્તો મોટી સંખ્યામાં હાજર રહી મહાપ્રસાદનો લાભ લીધો હતો.
આહુતિ પ્રદાન કરીએ.
જગ્યા નહીં રાખો, ચલો.
મહારુદ્રાય મહારુદ્રાય
કરવાનું, પછી કુંડી આગળ જશે. થોડુંક મંદિરની જે જગ્યા છે, મૂર્તિની જગ્યા. અને ત્યારબાદ મંદિરના શિખરનો અભિષેક માત્ર એક વખત થાય છે. હનુમાનજી મહારાજ કી જય. પાર્વતી પતયે.
અંબે મા ભવાની, આજ શક્તિ આજ શક્તિ અંબે મા ભવાની, ચામુંડ વિનાશિની જય અંબે જગદંબે.
પ્રજાપતિ સમાજ દ્વારા માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા બીજા નવા મંદિર બનાવીને કરવામાં આવી છે. જે રીતે સાંસ્કૃતિક માહોલમાં સમગ્ર ભારત અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ એ જ્યારથી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરી ત્યારથી સમગ્ર દેશમાં જે વાતાવરણ સર્જાયું છે, એમાં પારડી શહેર તેમજ પ્રજાપતિ સમાજ પણ બાકાત રહ્યો નથી અને આજે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનો સુંદર મહોત્સવ અહીંયા ઉજવાઈ રહ્યો છે. ત્યારે સર્વે પ્રજાપતિ ભાઈઓએ જે ઉત્સાહભેર ભાગ લીધો, લગભગ ચારથી પાંચ હજાર લોકોની હાજરી વચ્ચે આ પ્રતિષ્ઠા સંપન્ન થવા જઈ રહી છે, ત્યારે સૌને અભિનંદન અને શુભેચ્છા આપું છું.
હવે જય માતાજી. આ સાથે આપ સૌને જાણ છે જ કે ચંડિકા માતાનું મંદિરનો જીર્ણોદ્ધાર થયા પછી આજ રોજ ત્રણ તારીખે માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ રાખવામાં આવ્યો હતો, જે ત્રણ દિવસથી ચાલુ છે. તારીખ એક, બે ને ત્રણ. પહેલી તારીખે માતાજીને પૂરા નગરમાં યાત્રા કરાવી, આખું નગર બતાવ્યું છે કે જેથી આખા નગરની રક્ષા કરે માતાજી. બીજે દિવસે નવચંડી યજ્ઞ અને દરેક જાતના યજ્ઞ થયા, મંદિરનું વાસ્તુ પૂજા થઈ. હવે આજે ત્રીજા દિવસે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે. સવારથી માતાજીનું જે કંઈ વિધિ એમની કરવાની છે એ ચાલુ રાખી અને ઉપર ધજાદંડ લગાવવામાં આવ્યો, શિખર પર કળશ લગાવવામાં આવ્યા અને હવે પછી બપોર પછી ત્રણ ત્રીસ વાગે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે. ઉપસ્થિતમાં સર્વ ગ્રામજનો છે. દરેક ગ્રામજનો જરા પ્રજાપતિ સમાજ ગામે ગામથી બધું આવ્યા છે, બધા આવવાના છે. અમને આશા બી છે કે આપણા નાણાં પ્રધાન કનુભાઈ દેસાઈ બી હાજરી આપવાના છે ને અમે એમની વાટ જોઈ રહ્યા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.